ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો બસ સવાર પડી ગઈ સરસ મજાની, અડધા પડધા કામ પતી ગયા છે અને અડધા પડધા કામ બાકી છે. તો મારે તો જેમ કે ક્લાસનું મેં તમને કહ્યું હતું બતાવવાનું, પણ પોસિબલ થયું નથી એટલે બતાવ્યું નથી. પણ મારે ક્લાસ છે તો હવે હું ક્લાસ લેવા જઈશ ને હવે ઠંડી સ્ટાર્ટ થઈ ગઈ છે. તમને મારા ઉપરથી જોવા ઉપરથી લાગતું જ હશે કે ઠંડી હવે સ્ટાર્ટ થઈ ગઈ છે. તો બસ આજનું આ રીતનું છે, વિડીયોમાં બન્યા રહેજો, આગળ આગળ હું તમને બતાવતી જઈશ. 4:45 વાગી ગયા છે, થોડું આજે લેટ થઈ ગયું છે. આજે હવે ચા બનાવીશું, તો હવે ચા નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો. વહેલો હતો પણ થોડો લેટ થઈ ગયો છે. હવે શિયાળામાં થોડું ઘણું એવું બધું રહેશે. તો હવે આપણે પહેલાં ચા બનાવીશું. તો ચલો તારે. તો ચા બની રહી છે.
પાટલી ચા બનાવી છે.
આવો મહેમાન, આવો આવો. અમારા ઘરમાં એક નવા મહેમાન આવી ગયા છે, જે તમે જોયેલા જ હશે.
નવા મહેમાન, નવા મહેમાન, જૂના મહેમાન પણ આવી રહ્યા છે એમ આજના વિડીયોમાં.
નવા કેવી રીતે ખબર છે?
આજના વિડીયોમાં
એ રીતે. અને હવે વેશભૂષા થોડી ચેન્જ થઈ ગઈ છે ને,
બનાવી દીધો ચા. ઠંડી છે, ઠંડી છે એટલે આમ થોડું આમ સ્વેટર બેટર પહેરવું પડે એમ, સ્પેશિયલી બહાર જઈએ ત્યારે.
લુક ચેન્જ લાગે.
હજુ બની નહીં? મેં ફોન કર્યો તો ને તને.
ચા ઠંડી થઈ જાય શિયાળામાં.
ઓકે ઓકે, બનાવો બનાવો બનાવો
તમે હજી તો તમારું કરશો એટલે ચા બની જશે.
બનાવો. બોલો, કેવું છે?
આનંદ મંગલ.
આ તો ભરપૂર પ્રમાણમાં ચાના મસાલાનો ઉપયોગ થઈ રહ્યો છે.
આદુ પતી ગયું છે એટલે ભરપૂર ચાનો મસાલાનો એડ થઈ રહ્યો છે.
બોલો, હાલ જ બનાવવાનું ચાલુ કરી.
બસ બસ.
આદુ લાવવાનું છે પણ જોઈએ શાક માર્કેટમાં જઈએ એટલે લેતા આવીશ. શિયાળામાં ચા પીવાની મજા આવે હો બોસ. ગરમા ગરમ ચા હોય ને બોસ, મજા આવે. આમાં શું છે? इसमें क्या है?
મને નહીં ખબર.
તેલ છે ખાલી, શું બનાવ્યું?
તમને એવું લાગ્યું?
મેં કીધું કંઈક આ તો બનાવ્યું હોય કઈ, પાણી પાણી પીઓ.
પીઓ પીઓ. અને હા, જો ફ્રેન્ડ્સ, બતાવવાનું રહી ગયું, મેં નેલ્સ બનાવ્યા છે.
મને તો બતાવો ક્યાં બનાવાય છે, ક્યારે બનાવાય છે?
આજે જ બનાવ્યા.
ક્યારે? સવારે તો નતા મૂક્યો હતા.
સવારે નતા, પણ આજે લાઇટમાં થોડું વધારે રિફ્લેક્ટ આવે, રાત લાઇટમાં અને તડકામાં.
થોડા મોટા નેલ્સ હોય ને તો વધારે પેલું એ સારું રહે.
પણ તમને ખબર છે, જેલ પોલિશ કે Nail પોલિશ કરીએ ને આપણે, કન્ટિન્યુ કરતા રહીએ ને તો Nail જે ખરા ને આપણે, એ જેને તૂટી જતા હોય ને એના જો વધારવા હોય ને તો આ Technic છે, પતલા નહીં, વધે એમ, શેપમાં થોડા આવી જાય.
પતલા થઈ જાય. તો વધવા માટેની એટલે રેગ્યુલર કરતું રહેવાનું એમ. વાત છે, તો નવું જાણવા મળ્યું, નવું જાણવા મળ્યું.
નવું જાણવા મળ્યું
યસ, ઓફકોર્સ.
તો પછી તો ફ્રેન્ડ્સ, એવું હોય, તમે જેલ પોલિશ કરો ને, જેલ પોલિશ હેન્ડમાં તો કન્ટિન્યુ કરતા રહેશો, મતલબ કન્ટિન્યુલી ઉપરા ઉપરી નહીં કરી, પછી નીકળી જાય એટલે ફરીથી કરો, ફરીથી.
બહુ બ્રેક નહીં આપવાની.
Nail ટેકનિશિયન બોલે
Nail technician થોડું થોડું.
એટલે તમે એવી રીતે કન્ટિન્યુ કરી જાઓ ને તો તમારા નેલ્સ થોડા વધે, કટ ઓછા થાય અને શેપમાં પછી પ્રોપરલી તમે લાવી શકો. તો તમને હું મારા નેલ્સ બતાવું. જોઈ શકો છો, મારા નેલ્સ શાઇન કરે છે. કોઈને કરવા હોય તો બી મને કોન્ટેક્ટ કરી શકે, I mean comments કરી શકે છે. હું એની ડિટેલ્સ તમને જરૂર આપીશ. હું ઘણા બધા વિડીયોમાં કહ્યું છે અને આજે ફરીથી બનાવે તો યાદ આવી તો તમને કહી દીધું કે કોઈને ક્લાસ કરવા હોય કે કોઈને નેલ્સ કરવા હોય, અત્યારે મેરેજની સિઝન છે, તો અમારી આજુબાજુમાં કોઈ રહેતું હોય, આજુબાજુના એરિયા સુધીના હોય તો નેલ્સ કરાવવા આવી શકે છે. પ્રેસન્સ લેવા હોય તો અમે બધે જ ઓનલાઈન ડિલિવર કરીએ છીએ. તો
સિસ્ટમ અવેલેબલ છે,
હા, ઓનલાઈન અમે અવેલેબલ છે.
સુવિધા અવેલેબલ છે. યસ.
તો ચલો, હવે આ મારી ચા બની રહી છે.
ઓ my God, શું ચા બની છે!
બસ ખાલી બસ કુછ ભી.
ના, હજુ ઉકળી નહીં, ઉકળવા દો કલર.
હા, તો ચલો ફ્રેન્ડ્સ, હવે અમે ચા નાસ્તો કરી લઈશું.
તમે બી ચા પાણી કરવા માટે આવી જાઓ.
તો અહીંયા ચા બની જાય એટલે ચા અને આ અમારા ખાખરા મસાલાવાળા.
ખરા ખા
બસ આજે નાસ્તામાં આ કરીશું. તો ચલો, આ બધું ડન થાય પછી અમે તમને મળીએ છીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને હા, મારા આ નેલ્સ તમને કેવા લાગ્યા એ પણ કમેન્ટ્સમાં જરૂર કહેજો. હવા મેં સાથ સાથ, ઘટા મેં સંગ સંગ.
વગાડજે, વગાડજે, હું જોઉં, વગાડ.
કેવું વાગો છે?
આ બાજુ વગાડ.
નહીં આગળ.
હા, તો આવતી રે અંદર આપડા.
આવતી રે, આવતી રે, ચાલ ચાલ.
શું બંધ કરી દઉં? હા, લે, બંધ કરી દીધો. બસ, આવતી રે, મૂકી દીધો, આવતી રે, આવતી રે, પતી ગયું.
તું ટીવીમાં આય, વિડીયો લઈએ ને તો તું ટીવીમાં આય.
આવતી રે, આવતી રે.
લે, પતી ગયું, નહીં મૂકી દીધો.
હે લે, મમ ખાવું હોય તો આવતી રે.
હા, એ વિડીયો બંધ થઈ ગયો.
ચલ ચલ, હે મમ ખાવા બે જોડ.
મજા નહીં પીવું.
હા, તો મમ તો ખાવું હોય ને, મમ ખાવું હોય?
આ આ આ આ કરો.
હા, જાળી આડી કરી દે. હા, એ કરી આપણે જાળી, તું આડી કરી દે પેલા. કરી દે, કરી દે ફટાફટ. પેલી બાજની પેલા કરવાની. હા, એ પેલા કર, પછી પેલી કર. હા, આથી આવો, બેસી જા. કોણ ફૂતી છે? એ છોરી, એ છોરી છોલી.
ના, હું મમ્મીની બેટા.
ના, તો છોલી છે.
મમ્મી બેટા.
પાતું કેવું કે છે? મમ્મીની બેટા છે. મમ્મીની બેટા છે તું? ના ના, છોરી છે.
ના, મમ્મીની બેટા.
કેવી બેટા? મમ્માની? ના ના, પાતું ગોદી.
હું મમ્મીની બેટા હોત.
હાય હાય, હત કરી. હવે તો મમ્મીની બેટા ના હોય આવી. મમ્મીની બેટા તો હારી હોય, ડાઈ ડાઈ છોકરી હોય. ચલો, હાય કહી દો. હાય, જય શ્રી કૃષ્ણ.
હાય, જય શ્રી કૃષ્ણ.
કેમ છો તમે બધા?
કેમ તમે?
કેમ છો?
મજામાં કે મજામાં?
કાકાને જોઈને શરમ આવી ગઈ. ચલો બધા ચા પીવા કે.
બધા ચા પીવા ચાલો.
હું ચા અને નાસ્તો કરીશ.
હું તમને નતો કરી.
હા, તો પછી મળીએ.
પછી મળે.
Bye bye.
Bye bye.
Bye bye. તો અહીં Khichhu બનાવવાનું ચાલી રહ્યું છે. તો આ એક ઇન્સ્ટાગ્રામમાં અને YouTube માં શોર્ટ માટેનો એક કેપ્ચર કરેલું છે વિડીયો. લોંગ વિડીયો લીધેલો નથી, પણ જસ્ટ તમને બતાવવા માટે આ એડ કરી છે ક્લિપ. કેવું લાગ્યું છે જરા કમેન્ટ્સ કરજો, અને જેને લોંગ સ્ટેપ બાય સ્ટેપ જોવો હોય ઇન્સ્ટામાં અને YouTube માં બંનેમાં શોર્ટ અને રીલમાં જોઈ શકે છે. અહીંયા 7 વાગી ગયા છે અને અહીંયા ફૂલ ઓન મસ્તી ચાલી રહી છે જો. અને એના વાદે વાદ આ બે નહીં કરશે નહીં પાછું. શું કહેવું?
Good morning.
અત્યારે મોર્નિંગ છે લે? મોર્નિંગ નથી,
Good night.
Good night ના કહેવાય. તો ચલો ફ્રેન્ડ્સ, હવે રસોઈ કરીશું.
Goodbye.
બસ બસ. તો ફ્રેન્ડ્સ, હવે રસોઈ કરીશું. રસોઈ કરવાનો ટાઈમ થઈ ગયો છે અને વિડીયોનો અહીંયા જ એન્ડ કરી દઈશું. નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. ને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. શું કેવું જીયાન, સાચી વાત ના?
Hi.
Like, share, subscribe.
Subscribe.
Bye bye bye.
Bye bye.
Thank you for watching. Like, share, subscribe. Bye.